સંસ્કાર જાળવી રાખજો અને પછી કમાયજો તમે તમારે રાજ કરો અને રાજ કરે છે ને ઇંગ્લેન્ડ ઉપર સારી વાત છે યુએસઓમાં જમાવટ છે ગુજરાતીઓની તો એવી જમાવટ પટેલોના બંગલાઓમાં ભૂરિયા ભાડે રિયસ બોલો અમેરિકામાં આ કોનો બંગલો તો મખાન થાય ન એવી જમાવટ કરી છે એક બાજુ વાણીયા જમાવટ કરી છે હા હા મજા મજા અમને સરસ જમાડતા હતા કાયમ સુરણવાળા એ કે તમે તમારે જમો અમે કાયમ સુરણ વાળા છીએ વાહ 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 મજા આવે કેવી વ્યવસ્થા કરી બોલો એને હુંજુ કેવું એકચુલી કે ખોટો ભંભોળ ભરેલો હોય તો સારા વિચારો ના આવે એ મજા છે હોય ને જૈનની આમ તમને બધાને કહું વાણિયા છે ને જૈન એની વસ્તી છે ને સાડા ચાર ટકા હવા ચાર ટકા કે સાડા ચાર હવા ચાર ટકા છે ભારતમાં સાંભળજો બહુ મોટી વાત એની વસ્તી જૈનની હવા ચાર ટકા છે રાઠોડ સાહેબ ભારતમાં અને દાનમાં ત્રેસઠ ટકા છે આ વાત વધારવા જેવી છે તાળીયાથી વધાવો હા હા એ બહુ મોટી વાત છે હા એનું મકાન છે ને આગળથી ટામુક ટીમુક વાળું હોય શેઠ નું વાણિયાનું મકાન આગળથી આપણે ખંટેર જેવું હા એક આમ બાપા અમારે આ લબડે છે ખપેડા લબડે છે અંદર તિજુરી હોના કોઈને ખબર જ ન પડે હા હા એવું ખરેખર એની એક મજા છે એક શેઠ ને શેઠાણી જમતા હતા ઓહરી માં એમાં ચોર ખપેડા ખેવી પીડો ઉપરથી એને એમ કે હોય ગયા છે દહક વાઈ ગયા તો ખડર ભૂબ કરતો નળિયામાંથી ખાઈ જીધો પડ્યો ને તે શેઠાણી રાઈડ્યું દેવા આમ રાડ ફાટી ગયા હા ચોર આવી ગયો શેઠ ને તાત્કાલિક શેઠે નિર્ણય લઈ લીધો બોલો નિર્ણય જે લઈ શકે તમારે તાત્કાલિક નિર્ણય લઈ લીધો હવે આમાં આ પડ્યો છે એને આગળ એ તો હાથ ભાલા હોતો પીડ્યો એ તો ભાલું પોરવી દે એટલે સીધા સીધા શેઠ હું બોલે આ લે લે કીધું છે ને ભગવાન આપે તે ખપેડા ફાડીને આપે ભગવાન દીકરો આપ્યો દીકરો આપણે દીકરો આપ્યો એમ ઈ કે આપણે છેઠાણી આપણે એમ હતું કે આટલી કરોડોની આપણી મિલકત ને આ બધું કોણ છે ને કોને આપશું ને અને જો કે છે ને ભગવાન આપવા વાળો કેવો લે ઉપરથી દીકરો પડ્યો હવે આપણો આ દીકરો આપણે આને વારસદાર તરીકે બધું આપી દેવું તો ઓલો હમણમો થવા માંડ્યો એને એમ કે પરબારું મળી જતું હોય લૂંઈટ હું કામ કરવી જોઈએ એ હમો નમો થઈ ગયો પિતાશ્રી પ્રણામ તો હા બાપા હા બાપા આશીર્વાદ આશીર્વાદ એટલે આશીર્વાદ બાશીર્વાદ દીધા પછી શેઠાણી શેઠાણીએ જોઈ રહ્યા કે શેઠ કે છે તેમાં કાંઈ કહી છે તો શેઠાણી કે તો નામ તો પાડી દીકરાનું તો નામ પાડવાનું કીધું શેઠ કે આનું નામ નૂર મમંદ રાખવું છે શેઠાણી કે નૂર થોડું નામ હોય કે આપણે જૈન છે એ કે એ તો ઇસ્લામ ધર્મમાં એવા નામ હોય એ સારું નામ છે પણ એ એને આપણામાં ખરાબ લાગે જૈનમાં થોડા નૂર હોય તો કે તો નૂરમમંદ જ રાખું ના નહીં શેઠાણી કે કપુરસન રાખું શેઠ કે નૂરમમન શેઠાણી કે કપુરસન તો શેઠ કે નહીં નૂર તો શેઠાણી કે તો ફૂલસન શેઠ કે નૂર મમન નૂર ત્રણ વાર ઊંચા અવાજ થી બોલ્યો ને તો નૂર નામનો હાય પહેલવાન એનો ચોકીદાર હતો શેઠનો નો ઈ ક્યાંક શેઠો હુતેલો ઈ આવી ગયો શેઠ શું છે તક જા દીકડો આવ્યો છે અને બેચારાને વજાવો બરાબર વજાવો સીધો સોરને ને પકડાવી દીધો નૂર મુમદ એવો હાથીની હુંઠ જેવી ભુજા ઉઠ શેઠ ઓલા સોરને સીધે સીધે ગળકી ફેકડી આમાં પછી ખબર પડી હેઠાણીને કા નૂર મુમદ નામ કામ રાખતા હતા શેઠ મજા આવે હૈ અદભૂત અદ્ભુત મજા આવે એટલે કહેવાનો અર્થ મારો એ છે આ તો આનંદ કરું છું આનંદની વાત છે પણ આપણે વિદેશમાં શું છે મજા આવે એવું છે જવાય આપણા ખૂબ ગુજરાતીઓ છે દુનિયા આખીમાં ગુજરાતીઓ છે એટલા પ્રોગ્રામો કરે અને એટલા રાજી ને તો તો બાપુ ખાલી ગામડું ને નળિયાવાળા મકાન ને નું ધણ ને એક સાધુની મઢુલી ને એવી ખાલી વાતો કરીને તોય રોવા મળે આમ ઊંડી વધારે વાતોય ન કરવી પડે ને આ ગામડું નદી ને ખળખળ ઝરણા ને ભાઈ મંદિર ને ઠાકર આરતી થાય ને ત્યાં તો એને મજા આવી જાય આ હા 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 કેવું જૂનું લોકસાહિત્ય છે કે એવી મને પણ એ હું કામે ખબર બાપ દાદા એના લોહીમાં જે પડ્યું છે એને કરે એવું તે શું નાખ્યું છે આમાં વાટી વાટીને માટી જ ખેંચે છે માટીને તો મારે તમને એ કહેવું છે કે ગુજરાતીઓ હું કહું કે તમે સંસ્કાર અને ભાષાને જાળવી રાખજો અને નહીં એમાં એવું થયું એક વિદેશ અહીંથી શેઠ એક ભાઈ ગયા ને વિદેશ ત્યાં દીકરાનો જન્મ થયો ને ત્યાં દીકરો વીસ પચીસ વર્ષનો થયો ને પછી એના પછી ભણતર ભણતર પૂરું પૂરું થયું ને પછી શેઠનો એક સાહેબ નો એવો ભાવ કે આને ઇન્ડિયા મોકલી ભારતમાં મોકલી તો આપણા સંસ્કાર સંસ્કૃતિ થોડો એની સાથે એને કનેક્શન રહે તો એને મોકલો ને એમ કીધું એના પપ્પાએ સાંભળજો એના પપ્પા એવું કીધું કે તું ઇન્ડિયા જાશો તો માસીને ઘેરે જાય છે મામાને ઘેરે જાય છે કાકાને ઘેરે જાય છે હગાવાલા બધે જાય છે બબે દી રોકાય છે હારા હારા અનુભવ થાય એક ડાયરીમાં લખી લેજે એટલે સંસ્કૃતિ આપણી કાયમ યાદ રહે ને તને જળવાય તો કે એકચુઅલી ઓકે ઓકે હું બધું કરીશ આવ્યો મામા ન્યા આવ્યો મામા ને ન્યાય આવ્યો ને તો રોકાણો આ ઈન્ડિયામાં ને એ ગામડું મામાના દીકરાઓ બધા સકરિયા ગાજર નો પ્રોગ્રામ કરીને સકરિયા ગાજર નો પ્રોગ્રામ કરવા વાડીએ લઈ ગયા સકરિયા ગાજર બાફીને તો હતા ને ગાજર ધૂણો કરેલો ને ફરતા બધા બેઠા ને આનંદ કરે ને એ હારી હારી વાતું કરે ને એમાં ઓલા ડાયરી કાઢી કે એકચુઅલી આને શું કહેવાય એટલે કીધું કે સકરિયા ગાજર નો પ્રોગ્રામ છે આપણે ખાવાના છે સરસ વશ ભડકો બળતો હોય ચારે બાજુ માણસ બેઠા હોય ને સકરિયા ગાજર નો પ્રોગ્રામ કહેવાય એવું લખી લીધું ડાયરી પછી તો પ્રોગ્રામ કર્યો ખાધું સકરિયા ગાજર ખાધા મજા કરી મામા ન્યાય આવ્યો ઘેરે બીજે દી કાકા ગયો બીજે ગાય એના કાકા રહેતા હતા ન્યાય ગયો ને તે શમશાન બાજુ આટો મારવા નહીં જોઈ ગયો ભડકા બળે મોટા મોટા કોકની ચીતા હળગતી હતી ફરતા બધા બેઠા હતા ન્યા જઈને મોટા અવાજે કે સકરિયા ગાજરનો પ્રોગ્રામ મોટા પાયે લાગે છે હા ને કોઈ ધોળી પકડી લીધો દેવા જ મીડા એક તો હું વાળો હાવ આવ જ્યાં છપાટ મારી ત્યાં લાલ સાંભા થાય પછી તો કે ગુજરાતી મેંડું બોલો મને છોડી દીધો ઘણી ઇંગ્લિશ કર્યું તો એમાં કઈ ન મેળ પડ્યો એટલે પછી તો માર્યો પાતા વાળવા પીડ્યા હળદર નાન એવું બધું થયું મામા અરે કાકા પછી કીધું કે આવું ન કહેવાય કાંઈ કે કોઈ ગુજરી ગયો ને સીતા બળે છે બીચારે લખ્યું કે આવી રીતનું હોય ને તો સીતા બળતી કહેવાય ભડકો બળતો હોય ને ફરતા માણા હોય ને સીતા બળતી કહેવાય એમ લખીને પછી માસીનની આંટો મારવા ગયો એમના માસી હતા ન્યા ગયો માસીને ન્યા ગયો ને તો બજારમાં નીકળ્યો તે હવન કરતું હતું કોક યજ્ઞ ચાલતો હતો ફરતા બધા બેઠા તો ન્યા જઈને કે આયા કોણ ગુજરી ગયું કે ગુજરી નથી ગયું તો કે સીતા તો હળગે છે વળી બે શ્યાર નાખ્યું નિકાલ આવતો નહીં કોઈ દી કે અહીંયા બજારો ન્યાથી એના બીજા હગા હતા એને ન્યા ગયો રોકાણો પછી પૂછ્યું કે આ તો શું હતું એ કે યજ્ઞ કહેવાય અને યજ્ઞ હવન કહેવાય હવન એવું છે કે હા એને લખ્યું હતું પડકો બળતો હોય ને ફરતા માણા હવન કહેવાય તે હવન લખી નાખ્યું પછી બીજા હગા ગયો છેલો એને એમ કે હજી કાંટો મારો બજારે નીકળ્યો હતો સરપંચ સાહેબ ને જાજી બધી જમીન મોટું ફળિયું ને ફળિયામાં કપાહ નો ઢગલો પડેલો હજી વેસવાની તૈયારીમાં બહુ સારો કપાહ થયેલો એ કપાસ હળી ગયો સરપંચ સાહેબ હળિયું કાઢે ઓ કાળા બોકા હતી મારું બધું પૂરું થઈ ગયું હું લૂંટાઈ ગયો તો ત્યાં જઈને જોયું ને ફરતા માણા હળિયો નીકળ્યા આ લે સરપંચે હવન મોટા પાયે કર્યું લાગે કે પછી ને બે ચાર ધબા ખાધા ગયો ગયો હજી પાછો નથી આવ્યો એટલે અધૂરું નકામું કામું કા આ બાજુ હોવું જોઈએ કા આ બાજુ હોવું જોઈએ હા ફોર્મ ફટકેલી હોય એને એકદી ચૂલે ચડવું પડે બાકી આવડ હલબેલી એને કોઈ પૂછે નહીં કાગડા એટલા માટે મેઘાણીના શબ્દોમાં કેવું હોય તો મોર બની થનગાટ કરે મન મોર બની થનગાટ કરે મોર બની થનગાટ કરે મન ભલે સુદરા મતરા મલકાઈ ને મેડક મેસને સુ વાત કરે ડગને ડગને ભૂલાઈ ને પાગલ ને કદા દરદાર ઘર મન બલિદાન કાટ મન બલિદાન કાટ કરે મારવા મન બલિદાન કાટ કરે મન બલિદાન કાટ કરે છાટ નાખ્યા કરે છે પણ આપણે આજ વાંધો નહીં થોડા ઘણા ફળી જાય તો એકથી આ સનાતનનો યજ્ઞ છે મોજ લે ભાઈ આનંદ કરવા માટે મળ્યા છે એટલે અને એવા સરસ જો ગ્રાઉન્ડ હવે ફૂલ થવા આવ્યો છે ખરેખર તમે બધાય આપણે બધાયને મળીને જ્ઞાતિ જાતિ વાત બધું ભૂલી અને આપણે સનાતનની વાત કરવાની છે કાયમ ના એટલે રાષ્ટ્રની વાત કરવાની સનાતન એટલે પછી કોઈ હોય હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ બધાને એક થઈ અને ભારતને રાષ્ટ્રને આપણે બધા એને ઉન્નતિને પંથે જાય અને આપણો ભારત જે દુનિયાની ઓળખ છે અને કાયમના માટે રહીએ એવી વાત કરવાની છે એટલા માટે મેનો છંદ ગાયો તરત આવ્યો બોલો મોર બની થન ગાઢ કરે માન મોર બની થન કરે મોર બની થન ગાઢ કરે માન મોર બની થન કરે મોર બની થન કરે માન મોર બની થન મહાદેવ ભોળિયા નાથ શિવની વંદના કરીએ આપણે બધાય વતી પ્રાર્થના થઈ જાય જેટલા છેલ્લે બેઠા ન્યા સુધી પછી સપાખરા તરફ મારે જવું છે પ્રસંગો કેવા છે આ બાજુ ઊભા આ બાજુ ઊભા ઊભા બેઠેલા પાછળ મારો અવાજ આવે ત્યાં સુધી આ એક એવી જગ્યા ઉપર હું તમે પવિત્ર જગ્યા ઉપર ગુપ્ત પ્રયાગ આપણો પ્રયાગ જે કુંભ મેળો જે આપણે કર્યો જોયું આ વખતે સાહેબ સનાતનની તાકાત તમે જોઈજો પાકિસ્તાનની પાસે જેટલી સેના નથી ને એટલા તો નાગા બાવાએ કુંભમાં સ્નાન કર્યું આપણા પ્રયાગમાં ભલા માણસ ઈ આ ધરતી છે આ હા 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 જય જય મહેશ શંકર જટાલ ગંધર્વ જલંધર દેબુર કાલ ગંગા ગિરીટ જય જય ગિરીશ ગજ ગેક મહાનટ જય જય મહેશ શંકર જટલ ગંધર્લંધર ગંગાશ નજનિકરોહુરુદ્રચના પ્રરોહ જય શંપુરૂદ્ર શિવ જય ગણા કરુણા સમુદ્ર દુર્તાય ગામપટ પરિજિત